નમસ્કાર દર્શક મિત્રો, ચૈતર વસાવાને લઈને અત્યારે હાલ બાવીસ સપ્ટેમ્બર સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજે નવરાત્રીનો પહેલો દિવસ છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે શું ચૈતર વસાવા નવરાત્રીની અંદર જેલની અંદર રહેશે કે બહાર આવશે? નવરાત્રી રમવા માટે ચૈતર વસાવાને જેલવાસ મુક્ત કરવામાં આવશે? ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં આવશે કે નહીં છોડવામાં આવે? અત્યારે હાલ ઘણા બધા એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તમે બધા જોતા હશો કે ચૈતર વસાવાના આ વખતે ઘણા બધા તહેવારો જેલની અંદર ગયા છે. તો અત્યારે હાલ હવે નવરાત્રી શરૂ થઈ છે, તો તો ચૈતર વસાવા નવરાત્રીમાં જેલની અંદર રહેશે કે બહાર રહેશે? અત્યારે હાલ બાવીસ સપ્ટેમ્બર સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મિત્રો છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે અને આખરે હવે થોડાક જ દિવસો બાદ ત્રણ મહિના પણ થઈ જશે કે ચૈતર વસાવા જેલની અંદર પુરાયેલા છે. તો મિત્રો, અત્યારે હાલ શું મળતી માહિતી મુજબ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. દરેક માહિતી જાણવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેમને જેલમાંથી છોડાવવા માટે ઘણા બધા તેમના વકીલો બન્યા, ઘણી બધી વખત તેમના જામીન અરજીની સુનાવણી થઈ, પણ મિત્રો વારંવાર કોઈ ના કોઈ કારણોસર તેમની જામીન અરજીની સુનાવણી રદ થાય છે. આખરે તો તેમની જામીન અરજીની સુનાવણી નથી થતી. એવા એવા કોઈ ના કોઈ કારણોસર ચૈતર વસાવાનો જેલવાસ લંબાવવામાં આવે છે. તો અત્યારે હાલ લોકો એવું કહી રહ્યા છે કે તમે ચૈતર વસાવા સાથે કેમ એવું કરી રહ્યા છો? ચૈતર વસાવાના ઘણા બધા એવા મોટા મોટા તહેવારો જેલની અંદર જતા રહ્યા. તમે બધા જોતા હશો કે આદિવાસી સમાજનો સૌથી મોટો તહેવાર આવે છે એ પણ જેલની અંદર ગયો, રક્ષાબંધન જેલની અંદર ગઈ, બધા તહેવારો જે પણ આ મહિનાની અંદર કે બે ત્રણ મહિનાની અંદર જે તહેવારો આવ્યા એ બધા તહેવારો જેલની અંદર ગયા. તો હવે આવી મિત્રો નવરાત્રી, અને તમે બધા જોતા હશો કે નવરાત્રીનો તહેવાર આવે એટલે મિત્રો ઘણા બધા લોકોના ત્યાં અલગ અલગ પ્રસંગો થતા હોય છે, માતાજીની પૂજા થતી હોય છે. એવા જ મિત્રો ચૈતર વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે, તેમના સમાજમાં પણ મિત્રો નવરાત્રીના સારા એવા તહેવારો થતા હોય છે. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે શું ચૈતર વસાવાને નવરાત્રી ઉપર જામીન મળશે કે નવરાત્રી માટે તે જેલની બહાર આવશે? તો અત્યારે હાલ એ માહિતી મળી રહી છે કે ચૈતર વસાવાના ફરી એકવાર તેમની જામીન અરજીની સુનાવણી થવા જઈ રહી છે અને જોઈએ છીએ કે હવે તેમની સુનાવણી ક્યારે થાય છે, ક્યારે તેમની સુનાવણી થવાની છે અને ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવશે. શું નવરાત્રીની અંદરો અંદર ચૈતર વસાવા જેલની બહાર આવી જશે? ઘણા બધા લોકો એવા વિડીયો બનાવતા હોય છે અને ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે ચૈતર વસાવા નવરાત્રી દરમિયાન જેલની બહાર આવશે. તો મિત્રો, શું અત્યારે હાલ મળતી માહિતી મુજબ સમાચાર મળી રહ્યા છે મિત્રો, નવરાત્રી, હવે નવરાત્રી તો આજે પહેલો દિવસ છે, નવરાત્રી શરૂ થઈ ગઈ, પણ ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી ક્યારે થવાની છે? તો હજુ સુધી તેની કોઈ તારીખ નોંધવામાં નથી આવી. હવે ચૈતર વસાવાની તારીખ નોંધવામાં ક્યારે આવે છે, ક્યારે તેમના જામીન અરજીની સુનાવણી થાય છે, ક્યારે તેમને જામીન મળે છે, એ તો મિત્રો હવે જ્યારે તારીખ નોંધવામાં આવે ત્યારે આપણને માહિતી મળે. પણ અત્યારે હાલ તો મળતી માહિતી મુજબ એ સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવાને કદાચ નવરાત્રી પણ જેલની અંદર ભોગવવી પડશે. નવરાત્રીમાં પણ ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે. આ વાતને લઈને ઘણા બધા લોકો ગુસ્સે થયા છે કે બે થી ત્રણ મહિનાની અંદર ઘણા બધા તહેવારો આવ્યા, બધા તહેવારો ચૈતર વસાવાએ જેલમાં ભોગવ્યા છે, બધા તહેવારો ચૈતર વસાવાના જેલમાં જતા રહ્યા છે. તો ઘણા બધા લોકો એવું ચાહે છે કે આ વખતે તો ચૈતર વસાવાને આપણે જેલની બહાર લાવીએ, પણ મિત્રો ચૈતર વસાવાને ન્યાય નથી મળતો, તમે બધા જોતા હશો. હવે ફરી એકવાર ચૈતર વસાવાની ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી થવા જઈ રહી છે. જોઈએ છીએ કે ક્યારે નવી તારીખ નોંધવામાં આવે છે અને ક્યારે ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી થાય છે. તો અત્યારે હાલ તો મળતી માહિતી મુજબ એ સમાચાર મળ્યા હતા કે હવે આખરે ચૈતર વસાવાની નવરાત્રી પણ જેલમાં વિતાવી શકે છે, જેલમાં જઈ શકે છે. તો મિત્રો તમારું શું કહેવું છે કે ચૈતર વસાવા નવરાત્રી પહેલા જેલની બહાર આવવા જોઈએ કે ન આવવા જોઈએ, એ તમે કોમેન્ટ કરીને બતાવજો. અત્યારે હાલ તો આ સમાચાર હતા, મળીએ એક નવા વિડીયો સાથે.